2024ની રાઇડર માત્ર 78,000 રૂપિયામાં. 2023ની રાઇડર સિલેક્ટેડ નંબર વાળી માત્ર 71,000 રૂપિયામાં. હોન્ડા વાળાની એસપી શાઇન 2023નો ચોથો પાંચમો મહિનો માત્ર 68,000 રૂપિયામાં. ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. ઓલ ઓવર ગુજરાતને પણ ઇન્ડિયામાં કાંઈ સસ્તામાં સસ્તી અને બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી મળતી હોય તો મિત્રો, જનતા ઓટો ઉના છે. અને મિત્રો, મેં જેમ ત્રણ ગાડીની વાત કરી હતી ઇન્સ્ટાગ્રામ ઉપર, જેની ડિટેલ્સ યુટ્યુબ વિડીયોમાં મિત્રો તમે આવી ગયા છે. ફેક્ટ વાત માટે તો બેઠો જ છે તમારો ભાઈ, કોઈ ટેન્શન લેવાનું નથી થતું મિત્રો. અને ત્રણે ત્રણ ગાડીની ફટાફટ ડિટેલ્સ સમજાવી દઈએ મિત્રો, જાજો ટાઈમ વેસ્ટ કર્યા વગર. તો મિત્રો, આ ત્રણે ત્રણ ગાડી તમે જોઈ રહ્યા છો, બહુ મોંઘી ગાડી આવે છે અને નવી પણ વેઇટિંગમાં આવે છે. તો નવી ગાડી જો લેવા જતા હોય તો એકવાર જનતા ઓટોની મુલાકાત કરજો મિત્રો. 50-60 હજારનો ફાયદો થઈ જશે, તમારા પૈસા બચશે, મારી ગાડી વેચાશે, બે ભાઈઓનો સંબંધ જળવાશે. મારા લઈ જા એક નંબર. તો મિત્રો, રાઇડર છે, ખતરનાક ગાડી આવે છે રાઇડર 125 સીસીમાં. જે લોકો હલાવતા હશે ખબર જ હશે મિત્રો. 2023ના નવમો મહિનો છે ને કલેજા, નવમો મહિનો છે મિત્રો. બ્લુટૂથ વાળું છે, 17,000 કિલોમીટર હાલેલી છે, માત્ર 78,000 રૂપિયા મિત્રો. નવાની કિંમત 1,40-45 હજારની વચ્ચે રહી છે મિત્રો. અને શોરૂમ વાઇઝ ડિફરન્સ કિંમત હોય છે, પણ અંદાજો એટલો રહે છે. પરફેક્ટ કિંમત નથી કહેતો મિત્રો, કેમ કે અલગ અલગ હોય છે કિંમત શોરૂમ વાઇઝ. તો ગાડીની કન્ડિશનની વાત કરી મિત્રો, ને શરૂઆત જેમ હંમેશા ટાયરથી કરીએ છીએ, ટાયરથી જ શરૂઆત કરીશ મિત્રો અને ફેક્ટ વાત જ જણાવીશ મિત્રો. મિત્રો, ટાયર જોઈ શકો છો તમે, 80% જેવું ટાયર છે ગાડીનું, 80%થી બી અપ છે, સાવ બ્રાન્ડ ન્યૂ છે. તમે જોઈ શકો છો, તાર બી એમને જ છે જીતા. અને બાકી નંબર બી સારો છે, 2955. અને તમે રાઇડરનું એક આ લુક જોજો, આગળની લાઇટ મિત્રો એવી બનાવી છે કંપનીએ. જો ખાલી લાઇટ, ડીએલઆર ને એલઈડી લાઇટ આપેલી છે, એકદમ સેક્સી લુક આપે છે ગાડીને મિત્રો. એમાં પણ બ્લેક કલર છે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ, ક્યાંય ગાડીમાં ભાંગતૂટ નથી, ક્યાંય સ્ક્રેચીસ નથી. હશે તો હું જણાવી દઈ મિત્રો, એનું કારણ છે ફેક્ટ વાત માત્ર. તમે જે રીલ વિડીયો યુટ્યુબનો જોવો છો એટલે ફેક્ટ વાત જ હંમેશા કરીશ મિત્રો. તમે જોઈ શકો છો, લેગ ગાર્ડ થોડું ઘસાયેલું છે, ક્યારેક ગાડી પડી હશે અથવા ક્યારેક કંઈક સ્લીપ થઈ હશે, પણ ભાંગતૂટ નથી થઈ, નોર્મલ છે આ, નોર્મલ એમ પણ ઘસાયેલું છે. હું તમને ખાલી જણાવી દઉં. અને એમાં પણ કલરનું ટચિંગ થઈ જશે, પણ હું તમને કહી દઉં છું. બાકી કંઈ બહુ કંઈ મેજર ઇસ્યુ નથી. બાકી ગાડીની તમે ફ્યુલ ટેન્કમાં જોઈ શકો છો, નોર્મલ સ્ક્રેચીસ પણ નથી. પ્લસ બીજી વસ્તુ, બ્લુટૂથ વાળી મિત્રો, એટલે ટોપ મોડલ છે આ. આગળ જય દ્વારકાધીશ લખેલું છે, મારો ઠાકર કરે એ બધું ઠીક મિત્રો, એમાં કંઈ ઘટે જ નહીં. અને લખેલું જ છે, તો સારું લાગે તો રહેવા દેજો, બહુ સારું લાગે છે. અને 17,000 કિલોમીટર મિત્રો હાલેલી છે ગાડી, બરોબર છે. અને બ્લુટૂથ વાળામાં કલર ડિસ્પ્લે આવે છે, મોટી ડિસ્પ્લે આવે છે અને બધા ઇન્ડિકેટર્સ આમાં બતાવે છે, ફ્યુલ ઇન્ડિકેટર, ટાઈમથી લઈને બધું જ. મીટરનું સેટિંગ ચાપ ઉપરથી જ થઈ જશે મિત્રો. જે કંઈ તમારે કરવું હોય છે એ કંપની એકટા સ્વિચમાં જ બધું આપે છે, બરોબર છે. પ્લસ બે બાજુ સ્વિચ એક એક આવે છે, તમારે જે એડજસ્ટ કરવું એ કરી શકો છો. પછી બે મોડ આવે છે, આ ઇકો મોડ છે, અહીંયા ઉપર પાવર મોડ છે, બરાબર છે. એમાં ડિસ્પ્લે પણ ચેન્જ થઈ જશે. ઇકો મોડમાં ગ્રીન ડિસ્પ્લે આવી જશે, જે એવરેજ સારી આપશે, પણ થોડુંક પિકઅપ ઓછું થઈ જશે. અને સ્પોર્ટ્સ મોડમાં મિત્રો ગાડી પિકઅપ વધુ પકડશે, એવરેજ થોડી ઓછી થઈ જશે મિત્રો. 70-75 જેવું તો એવરેજ રેસ છે ગાડીની, સારી આવે છે મિત્રો. અહીંયા રાઇડર લખેલું છે અને TVS વાળાનો ઘોડો આપેલો જ છે, એમાં કંઈ ઘટે નહીં.
તમે જોઈ શકો છો, ક્યાંય સ્ક્રેચીસ નથી. અહીંયા આ સેજ એવું તૂટલું છે TVS, આ ફાઈબર છે, પ્લાસ્ટિકનું છે. કિંમત 50-60 રૂપિયા હશે, પણ તૂટેલું છે તો છે મિત્રો. ફેક્ટ વાત માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે તો એ જ હંમેશા રહેશે મિત્રો. સાયલેન્સરમાં નો સ્ક્રેચીસ મિત્રો. પાછળનું ટાયર એ મિત્રો 80% જેવું છે, બરોબર છે. બાકી બીજી કાંઈ ટાંકીમાં કાંઈ સ્ક્રેચીસ નથી, પાછળ સ્ક્રેચીસ નથી. સીટ ડબલ આવશે મિત્રો, જેથી કરીને કમ્ફર્ટ એક ખતરનાક મળી જાય છે રાઇડરમાં, બરોબર છે. બાકી આ સાઈડે ચેન સ્પ્રોકેટ કીટે ચેન ચક્કરે મિત્રો ઓકે છે, કંઈ નાખવાની જરૂર નથી. આ સાઈડમાં કંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. જેન્યુન પ્રીમિયમ ગાડી છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે અને મિત્રો માત્ર 78,000 રૂપિયા, એમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ. પછી બીજી રાઇડરની વાત કરું મિત્રો, પહેલાં તો નંબરના જ પૈસા છે મિત્રો, 31 33 કાંઈ ઘટે જ નહીં. ત્રણ તગડા ને એક એકો એ હારે હોય એટલે જીતી જ જાય મેચ, એમાં કંઈ ઘટે નહીં. તો આ ગાડીની આપણે આગળથી શરૂઆત કરી દઈશું. તમે જોઈ શકો છો, એમાં પણ કાંઈ સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો. ગાડી 2023ના 23નો ત્રીજો મહિનો છે મિત્રો, બરોબર છે. આનું ટાયર એ પેટી પેક છે મિત્રો, કાંઈ ઘટે જ નહીં. 80% જેવું, 80-85% જેવું ટાયર છે મિત્રો, બરોબર છે. સ્ક્રેચીસ કંઈ નથી, પણ અહીંયા થોડું થોડું ઘસાઈ ગયું છે, ટ્રાન્સપોર્ટમાં ઘસાઈ ગયું છે મિત્રો. ત્યારે ગાડી આવી ને પેકિંગ કરવા ક્યારેક ભૂલાઈ જાય છે અને એ છે. પછી અહીંયા માઇનોર એવું ઘસાયેલું છે, પરંતુ અહીંયા રેડિયમ થઈ જશે મિત્રો, જે નોર્મલ છે, પણ હું તમને યુટ્યુબ વિડીયોમાં જણાવી દઈશ મિત્રો. અને આ વચ્ચેનું મોડલ છે મિત્રો, જેમાં તમને યુએસબી ચાર્જર મળી જશે, કલર ડિસ્પ્લે આવી જશે મિત્રો. અહીંયા બતાડી દે ભાઈ, આમાં કલર ડિસ્પ્લે આવશે પણ બ્લૂટૂથ નહીં આવે. પણ આ છેલ્લું પેલું મોડલ એ નથી ને છેલ્લું મોડલ એ નથી, વચ્ચેનું મોડલ છે. 6000 કિલોમીટર મિત્રો ગાડી આમાં હાલેલી બતાવે છે. અત્યારે ગાડી ઓછી જ હાલેલી છે, પણ મારા ખ્યાલથી એનું મીટર કાંટો બંધ થઈ ગયો હોવો જોઈએ, કેમ કે હાવ 6000 તો નહીં આવેલી ભાઈ આ ગાડી, મને એવું લાગે છે. પણ આમાં 6000 બતાવે છે, પણ વધુ બી હાલેલી નથી ગાડી. એમ તો સારી છે, પણ હું તમને જે ફેક્ટ વાત છે એ જ કરું છું મિત્રો. આનું મીટર કાંટો કદાચ બંધ થઈ ગયો હોવો જોઈએ મિત્રો, હું 100% શ્યોર તો નથી, પણ બંધ થઈ ગયો હોવો જોઈએ. પ્લસ આમાં ચાર્જર આવશે મિત્રો વચ્ચે ને, જે વચ્ચેનું મોડલ છે એમાં ચાર્જર આવે છે, બાકી બેઝ મોડલમાં ચાર્જર નથી આવતો મિત્રો. બ્લુ કલરમાં છે મિત્રો, આઈ સ્ક્રેચલેસ કન્ડિશન છે, તમે જોઈ શકો છો, ક્યાંય સ્ક્રેચેસ નથી ગાડીમાં. થોડુંક નજીકથી મોબાઈલ રાખજે માનો એટલે દેખાય મિત્રો. જોઈ શકો છો, એન્જિન બી પેટી પેક છે. આ બી ચાલુ કરીને પહેલાં તમને આ બતાવી દઉં. એન્જિનનો અવાજ મિત્રો હાવ સાયલેન્ટ છે, સ્મૂથ છે, કાયદેસર માખણ. આનું બી બતાવી દઉં ચાલુ કરીને. આ ગાડી બી સ્ક્રેચલેસ છે, તમને ફરતી કોરથી બતાવી દઉં પહેલાં ગાડી, પછી બ્લેક ગાડી ચાલુ કરીને બતાવીશ. તમે જોઈ શકો છો, એકદમ જેન્યુન સ્ક્રેચલેસ કન્ડિશન મિત્રો, કાયદેસર 24 કેરેટ ગોલ્ડ જ છે. આની કિંમત નવાની 1.30-35ની અંદાજે રહી છે મિત્રો. તો નવી લેતા જતા પહેલાં એકવાર વિચાર કરજો મિત્રો, કેટલો ફાયદો થાય છે મિત્રો. શા માટે એના પૈસા નાખી દેવા મિત્રો વધારે? નવી નવી વર્ષ દિવસ પછી વેચવા તો અડધી કિંમત થઈ જાય. આ અત્યારે તમે લેશો આ 78,000માં માની લ્યો તો આની અડધી કિંમત નહીં થાય, 30-40 હજારમાં તો નો જ જાય વર્ષ દિવસ પછી મિત્રો. આનો અવાજ બી સંભળાવી દઉં.
સ્મૂથ મિત્રો. આ અત્યારના આ જનરેશનમાં આવી ગાડી આવે, બાકી જેની સીડી હોન્ડા હલાવી છે ને પૂછજો. જો કે એ ગાડી બી સારી આવતી મિત્રો, લેજેન્ડરી છે, પણ અત્યારે સુખ સુવિધા મળે છે, બહુ સારી ગાડીઓ છે બંને ગાડી, એવરેજમાં, પિકઅપમાં અને કમ્ફર્ટમાં મિત્રો. પછી મિત્રો હોન્ડાવાળાનું સક્સેસ કંઈ હોય તો એસપી શાઇન જે નીકળી છે, એસપી શાઇન આવી પછી યુનિકોર્નની માર્કેટ ઘણી ડાઉન થઈ છે, કેમ કે મિત્રો 70-75ની એવરેજ આપે, પ્લસ કમ્ફર્ટ, 125 સીસીનો પાવર મિત્રો, ત્રણે ત્રણ 125 સીસી છે. તો આ મિત્રો 2023નો ચોથો મહિનો છે ને, ત્રીજો મહિનો છે મિત્રો 2023નો. આમાં ટાયર મિત્રો કસ્ટમરે નવા નાખેલા છે ગાડીમાં, બરોબર છે. ગાડી વધુ હાલેલી છે, એ પણ હું તમને જેન્યુઅનલી જે હશે એ વાત કરી મિત્રો. કસ્ટમરે બ્રાન્ડ ન્યૂ ટાયર નાખેલા છે, તમે 100% કહી શકો મિત્રો. ગાડીની નંબર પ્લેટ તૂટેલી છે મિત્રો, બરોબર છે. અને બાકી તો ઓલ is well, ગાડીમાં કંઈ સ્ક્રેચીસ નથી અને ગાડી બી સારી છે. પરંતુ મેં તમને જેમ કીધું હતું કે ગાડી વધુ હાલેલી છે, પણ એવું મતલબ નથી કે વધુ હાલેલી છે તો ગાડીમાં કંઈ હશે નહીં મિત્રો. ગાડી સારી છે, વ્યવસ્થિત સાચવેલી છે, પણ મેં તમને હંમેશા ફેક્ટ વાત કરીશ, 66,000 કિલોમીટર ગાડી હાલેલી છે મિત્રો, પરંતુ એન્જિન સારું છે, વેલ મેન્ટેન ગાડી છે. અને ક્યારેક કેવું થાય મિત્રો, આ અત્યારે મોડર્ન જમાનો છે, આ ડિજિટલ મીટરે ઉતરી શકે છે મિત્રો. આ 66 અહીંયા છે તો અહીં 10,000 કરવા હોય તો પણ થાય, પરંતુ જનતા ઓટોમાં ખાતરીબંધ તમને કહી શકું છું કે ક્યારેય આપણે એવું કામ નથી કર્યું અને એવું કરશું પણ નહીં, એવી કરેલી ગાડી લેશું પણ નહીં મિત્રો. 66,000 જેન્યુન હાલેલી છે અને હું તમને જેન્યુનલી જ કહીશ કે 66,000 કિલોમીટર ગાડી હાલેલી છે, પરંતુ ગાડીમાં કોઈ વાંધો નથી મિત્રો. એન્જિન બહુ સારું છે મિત્રો, એમાં કંઈ ઘટે નહીં, બરોબર છે. એટલે કેમ કે કસ્ટમરનો વિશ્વાસ બહુ મોટી વાત છે અને જનતામાં ક્યારેય વિશ્વાસઘાત નહીં થાય, એ તમારા ભાઈની જવાબદારી છે મિત્રો. પછી ફ્યુલ ટેન્કની વાત કરીએ તો મિત્રો ક્યાંય સ્ક્રેચીસ નથી ફ્યુલ ટેન્કમાં, તમે જોઈ શકો છો. અને બ્લેકમાં પોપટી પટ્ટા છે, તમે જોઈ શકો છો. એન્જિન બેન્જિન આનું બહુ મસ્ત છે મિત્રો, ભલે જે હાલેલી છે ગાડી પણ વેલ મેન્ટેન ગાડી છે મિત્રો, બરોબર છે. હવે આ બાજુથી બતાવી દે મિત્રો, જોઈ શકો છો ગાડી સ્ક્રેચલેસ કન્ડિશન છે, બહુ સારી કન્ડિશનમાં છે. અને મિત્રો નવી 1.10 આસપાસ તો મારે ખ્યાલથી થતી જ હશે, પણ તમારે એટલી ખર્ચ કરવાની જરૂર નથી મિત્રો. 68,000માં એસપી શાઇન અડધા જેવી કિંમતમાં મિત્રો થઈ જશે તમને. પાછળનું ટાયર એ મિત્રો તમે જોઈ શકો છો બહુ સારું છે અને ઝેપર ગ્રીપ નાખેલી છે. પાછળનું ટાયર મિત્રો 70% જેવું છે, 80% નહીં કહી શકે કે 90% બી નહીં કહીશ. પાછળનું તો પેટી ભાઈ ખાવ નવું જ છે, પાછળનું 70% જેવું ટાયર છે મિત્રો, બરોબર છે. ગાડી સારી છે, એન્જિન બી સારું છે મિત્રો. જો મિત્રો 68,000 66,000 હાલ, એન્જિનનો અવાજ ખાલી જો એકદમ સ્મૂથ અને માખણ જેવો અવાજ છે મિત્રો. મિત્રો, વિડીયો વચ્ચેથી કપાઈ ગયો એનું કારણ છે મોબાઈલમાં સ્ટોરેજ ઓછું છે. આઈફોન 13 છે, 128 જીબી છે, સ્ટોરેજ ઓછું છે તો આવા ઘડીએ ઘડીએ કટકા થાય છે. જો કોઈ મિત્ર પાસે સેકન્ડમાં આઈફોન 13, 14 હોય, 500 જીબી અથવા 1 ટીબીમાં હોય તો મારો સંપર્ક કરજો મહેરબાની કરીને. આપણે ખૂબ જ જરૂર છે મોબાઈલની, લેવો પડે એમ છે, પણ અત્યારે 128માં કામ ચાલુ છે મિત્રો, એટલે હલાવીએ છીએ, એટલે વિડીયો કટ થઈ જાય છે ક્યારેક, પણ પાછું ડિલીટ કરીને વિડીયો અત્યારે બનાવીએ છીએ મિત્રો. કોઈ હોય તો કોઈ પાસે તો મારો સંપર્ક કરજો, આપણે લેવાનો જ છે. અને સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય મિત્રો, ફોલો કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને મિત્રો અપડેટ્સ મળતું રહે ગાડીઓનું. અને આ યુટ્યુબ ચેનલ છે એને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને તમને વેલ મેન્ટેન ને ગુડ ગાડી મિત્રો, સારામાં સારી ગાડીની ડીલ મળી જાય મિત્રો જનતા ઓટો ઉનામાં. Thank you so much મિત્રો, ખૂબ ખૂબ આભાર તમે જે મારો વિડીયો જોવો છો, મારી ચેનલને ફોલો કરો છો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.